રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ માસની પૂર્ણિમા તારીખે ઉજવવામાં આવે છે કે આ વર્ષનો રક્ષાબંધન અથવા રાખીના તહેવારમાં ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના સોમવારે રોજ છે કે આ ખાસ વાત છે કે આ છે કે શ્રાવણનો છેલ્લો સોમવાર પણ રક્ષાબંધનના દિવસે સાથે જ અને આ વર્ષે રક્ષાબંધન પર ભદ્રા અને પંચકના પ્રભાવને કારણે લોકોને રાખડી બાંધવામાં શુભ મુહૂર્તમાં લઈને મૂંઝવણ છે કે હિન્દુ ધર્મની માન્યતા અનુસાર રક્ષાબંધન માટે આ ભદ્રનો સમય અનુસાર માનવામાં આવે છે કે ભદ્રમાં કોઈ પણ શુભ કાર્ય માટે આ યજ્ઞ કરવામાં આવે છે કે ભાદ્ર સમૂહમાં હોવાના રક્ષાબંધનમાં સમાપ્ત થતા પછી જરૂર કરવું રાખડી બાંધવો શુભ સમય જ્યોતિષશાસ્ત્રમાં અનુસાર ભદ્રા વગેરે કારણે બપોરનો સમય યોગ્ય ન હોતો તે પ્રદોષ કાલનો આ સમય રક્ષાબંધન માટે શુભ માનવામાં આવે છે કે રક્ષાબંધન વિધિનો સમય બપોરે એકથી ત્રીસથી નવ સાત સુધી છે અને રક્ષાબંધન માટે બપોરનો સમય છે બપોરે એકથી બેતાલીસ પીએમ અને ચારથી ઓગણીસ પીએમ અને રક્ષાબંધન માટે પ્રદોષ કાળ મુહૂર્તમ છથી પંચાવન પીએમથી નવથી સાત પીએમ અને રક્ષાબંધનનો ભદ્રનો પ્રભાવ અને સમાપ્તિનો સમય બપોરે પાંચથી બાવનથી બપોરે એકથી સુધી છે અને આ પંચમહામાં સાત પીએમના પાંચ બાવન અમે વીસ ઓગસ્ટ પર રક્ષાબંધન ભદ્રા પૂછ સવારે ઓગણીસ ને નવ એકાવન વાગ્યાથી રક્ષાબંધન ભાદ્ર મૂળ સવારે દસથી ત્રેપનથી બપોરે બાર સાડા સુધી. પૂર્ણિમા તિથિ કયા કે કેટલોક સમય પૂર્ણિમા તિથિ ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના સવારે ત્રણથી ચાર વાગ્યે શરૂ થશે અને ઓગણીસમાં અગિયાર પંચાવન વાગ્યે સમાપ્ત થશે અને આ ચોઘડિયામાં રાખડી બાંધશે અને આ શુભ મુહૂર્ત ઉત્તમ નવથી આઠ એમથી દસ અને આ લાભ ઉત્તમ બપોરે ત્રણથી ચાલીસ અને ઉત્તમ શ્રેષ્ઠમાં પાંચ સત્તર પીએમથી છ પંચાવન પીએમ.